મારા નવા લગ્ન પછી જ્યારે હું મારા સાસરે આવી ત્યારે મારા સાસરિયામાં અમે ત્રણ જણા હતા. હું, મારો પતિ અને તેનો ભાઈ. મારા પતિ એક એજન્ટ હતા અને તેમના કામ માટે કેટલાય દિવસ સુધી તેઓ શહેરની બહાર જતા હતા. મારા પતિના માતા-પિતાનું થોડા વર્ષો પહેલા વખતમાં તમામ અવસાન થયું હતું. તેથી થોડા દિવસોમાં મેં મારા સાસરિયામાં બધી સંપૂર્ણ જવાબદારી ઉપાડી લીધી. મારા દિયરની ઉંમર લગભગ 19 વર્ષની હતી, તેથી મને લાગ્યું કે તે હજુ નાનું બાળક છે. પરંતુ એક સવારે જ્યારે હું તેમને નાસ્તો આપવા તેમના રૂમમાં ગઈ ત્યારે એ તો સૂતા હતો. મેં તેને જગાડ્યો અને નાસ્તો રાખવા માટે થોડી નીચે ઝૂકી ગઈ. પછી મેં જોયું કે તેની આંખો મારા છાતી પર સ્થિર હતી. પછી એક દિવસ જ્યારે હું મારા રૂમમાં કપડાં બદલી રહી હતી ત્યારે તે મને બારીમાંથી ચોરીછૂપીથી મને જોઈ રહ્યો હતો. તે મને આ રીતે થોડી છૂટી ગયો તો તે મને ગમ્યું નહીં, પરંતુ મેં તેના પર વધુ ધ્યાન આપ્યું નહીં કારણ કે મને લાગ્યું કે તે હજુ બાળક છે. એક દિવસ મારા પતિએ મને કહ્યું કે તેને થોડા દિવસો માટે કોઈ મહત્વપૂર્ણ કામ માટે શહેરની બહાર જવાનું છે. અને બીજા દિવસે સવારે તે ઘરેથી નીકળી ગયો. હવે હું મને મારો નાનો દિયર ઘરે એકલા હતા. એ જ દિવસે જ્યારે હું નહાવા માટે વોશિંગ મશીન ગઈ તો જોયું કે વોશરૂમનું લોક તૂટેલું હતું. પછી મેં દરવાજો થોડો બંધ કર્યો. મને નહાવા લાગી ત્યારે મેં જોયું હું મારા કપડાં ઉતારીને નહાવા લાગી ત્યારે મારા ઘરે વોશરૂમનો દરવાજો ખોલી સીધો અંદર આવ્યો. તેને જોતાની સાથે જ મારો શરીરમાં શ્વાસ રોકાઈ ગયો કારણ કે હું તેની સામે કપડાં વગર ઊભી હતી અને મેં મારી જાત પર કાબુ રાખ્યો અને તેને જોરથી થતો તે આવ્યો અને કહ્યું, તારા ભાઈને ઘરે આવવા દે, હું તારા ભાઈને તારી બધી હરકતોની વાત કરીશ. પછી મેં જોયું કે તેની આંખોમાં ઘણો ગુસ્સો હતો અને થોડીવાર મારી સાથે ઘરે પાછો આવી અને મારા રૂમનો દરવાજો ખુલ્યો. મેં તેને જોતા જ મારો આત્મા કંપી ઉઠ્યો. પછી તે મને મારી નજીક આવ્યો અને તેના હાથ વડે મારો પાછળથી, કારણ કે હું ડરી ગઈ હતી અને તેને આમ કરવાથી હું રોકી નહીં. મારી સાથે ગમે તે છાતી પર ચુંબન કરવાનું તેને શરૂ કર્યું.